આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી ખેલ મહાકુંભનું શુભારંભ કરાવેલ છે અને ત્યારથી લઈ આજ દિવસ સુધી ગુજરાતમાં ખેલ મહાકુંભની પ્રક્રિયા ચાલી રહી છે. આપ સૌએ નગરજનો જાણો એમ કે આપણે અહીંયા ગુજરાતના અમદાવાદમાં આપણે 2030 અને 2036માં કોમનવેલ્થ અને ઓલિમ્પિક પણ અહીંયા થવાની છે. જ્યારે આપણે અહીંયા અત્યારે ખેલ મહાકુંભનો શુભારંભ થવાનો છે, એમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને સૌએ નગરજનો આ રજિસ્ટ્રેશન વધારેથી વધારે સંખ્યામાં કરાવે તેવી હું સૌએ નાગરિકોને અપીલ કરું છું. આપણા વડાપ્રધાનશ્રીનું ફિટ ઇન્ડિયાના નારાને પણ આપણે સૌએ સાથે મળીને સાર્થક કરીએ.